લ્યા કાળ મોઢાનો વસ્તાર ચમ નથી આવ્યો હજી નેહર્યો? એટલે પણ કાળ મોઢો હું હમણાં આજ તો ધોઈ નાખું, આજ તો લોહી ઉકળી હેડી દે, ફીન બી બધું વાપરી નાખ્યું છે. કાલી બસો લઈને ગયો, પરમદાડો હો લઈને ગયો. આજ તો હમણાં તો જોયે, આજ તો ગત્તું કળ કરવો એમ નથી પાછો. આજ આવા છે હમણાં તો આજ ઓમ મને આમ હજી હું ભાળો નથી, દેખાતા નથી કે. આજ તો હમણાં કાળ મોઢાને તમે જોવો તો ખરા આજ હાલું હું આજ તો હું બેવું છે, ડગવું નથી. મારા બેટી જે વાપર્યા પૈસા આટલા, ઓલો સાહેબ કે ફી ન થાલી, તો ફી તો મેં બધી ગણીની છોકરાને આલી છે. અને આજ તો કાકા સો રૂપિયા હાલો, આજ તો કાકા બહી હાલો, કાયમના પૈસા ક્યાંથી લાવવા? આવા છે હમણાં હું આજ હાલો એને આજે આજ તો કોઈ કોમ નથી કરું, વાટ જોઈને બે આવું છે આમ તાચીને ફોરું. ઓલા ઝવેરા વાળાને ભેળો કૂટી નાખો આજ તો હમણાં પાછો ઝવેરાને બોલાવવા આવું છે હમણાં. આવા જો આજ હમણાં ખબર પડે આજ. હેઠ કાળ મોઢું ભણવા તો અહીંથી આવા જો હમણાં આજ.
એટલે વાળો ઝવેરાને તો કીધું પૂરું છે, પણ આ ખેમા થઈને કેવું છે, ઓમ તો તબલું લડતા મારો છોકરો ઓમ કરી નાખે ને ઓમ કરે ને. મારો છોકરો કે ચેવો ભણે ચેવો ભણે, પહેલો નંબર લાવ બાવળી એમ બેઠો બેઠો લાવ પહેલો નંબર. આ તમારે હાલ રખડે હળવળ પીવાય શીખશી, બે બાપ બેઠો એક દેવા પછી છે ને ખબર પડે, પછી પહેલા નંબર ગમે એમ આવે હોફા કાઢતા બાવળી એમ દિન કેવો બેટા રબર હવે તો મજા આવશે બેટી, અહીંયાની ખેંચે ને થોડી રૂચું ને બુચું ખેંચી લે.
હા બરણી ધોઈ પૂરી હવે આ મારા નરડા હજી નેહર્યા નથી, ચે ગયા છે. અને એટલે આ કાળ મોટો શું આવતો છે મારે અહીંયા? આ તો હાથીડો છે. મેં કીધું મારો છોકરો આવે છે, શું છે આ હાથીને?
એટલે ચમ બહેણી લઈને ફરો છો આ ચમ
ઓ આવરા હાથીભાઈ આવરા. આ તો ધોવા ગયો તો આ છોકરો નરડો ભણવા ગયો, હજી ગાયો ના કીધું લેવા મેલો તેલ.
મારો જબર ભણે હો.
અહીંયા છોકરો તો મારો હોશિયાર છે, વાત કરે તો.
હોવે અરે પાછો પ્રયોગ કરેલો પાછો બેઠો બેઠો બાવળી આમ.
હા ક્યાં બેઠો બેઠો? એટલે તું દાદી હવે બાવળી વાળો, મારો છોકરો તો પેલો નંબર લાવ્યો છે વી સાલ.
અલ્યા આ પેલો પેલો નંબર લેવા ગયો જ છે બાવળી, મન કે સાહેબે કીધું પેલો નંબર લાવ.
એટલે ચમ હમરાળા આમ બોલે તું બાવળી ભણવા જાય મારો છોકરો કેટલો હોશિયાર છે મારો છોકરો, તને ખબર?
હવે તમારો છોકરો નકે બાવળી બરાબર પ્રયોગ કરેલો છે,
નોકરી લેવાનો છે પાછો, આખા ગામમાં પેલો નંબર છે.
નોકરી તો બાવળી એમ લેરો છે, એ પેલો નંબર બાવળી એમ છે, બાવળી એમ બેઠા છે કે.
ચમ બાવળીઓ? એટલે તું દાદી વાત કરે, એક તો આ ડૂબું છૂટી ગયું એને હેરાન કર્યો મને, હવે તું આવ્યો છે યાર.
એટલે તમારે નકે કોઈ ઠકોણો નહીં જોઈ છોકરામ કે નહીં ડોબમ.
મારો છોકરો હોશિયાર છે, તમે તમારું કરો યાર, ભણે છે, તમે ભણતા છોકરાને બંધ કરાવશો.
એટલે બંધ નથી કરાવતો બાવળી એમ હું જોઈ ના ક્ષેત્રમાં હતો, બસમાં બેઠા હતા.
એને તો પેલું શું કે એ ભણી રહે ને મોટો થાય એટલે ડાયરેક્ટ અહીંયા માર મેલવો છે. પેલું શું કે હા ના ના, અરે ઓલું કોક આગળ ભણવાનું નથી કેતા
હોય બાવળી એમ મેલવો છે તો અહીં જે હોય બાવળી એમ.
બાવળી એમ છે. એટલે દાદી તું હોય તે બગાડે છોકરાને બાવળી બાવળી કરે છે, ભમરાળો છે આવ્યો છે.
એટલે આ એ મારો કાળ મોઢો મોનતો નહીં, મને રીસ ચડે હવે. એટલે પણ અહીંયા એક્સપેરિમેન્ટ કરેલા છે.
એટલે પણ આ મારો બેટો ચેથી હેડ્યો આયા છે, હું નેટ કોમ કરું છું ને શીખી ચેથી નીકળી પડ્યા નારા ધમો તેમાં.
અલા એ મોનતા ને એ બાવળી એમ ટ્રેનિંગ ચાલુ ભણવાની.
હા એટલે બાબુ ચેમ બાવળ બાવળ કરે તો?
અલા બાવળી એમ બેઠા તમારો છોકરો મારો એકલો નથી
એટલે મારા છોકરા ભણવા જાય, મારે એકલો નહીં, મારે ઓલો ઝવેરાન છોકરો ને એનો તો સાથ છે, અને ઝવેરાન છોકરો થોડો ઓછો ભણે છે, ઓછો હોશિયાર છે. મારો છોકરો હોશિયાર કેટલો છે?
તો ઈ સાતમાં સાતમાં બે બાવળી એમ બેઠા છે, બે જણા છે.
અને છોકરે તો બધા લોસા માર્યા, પણ આને હવે મારે ચમચમ સમજાવો, ભમરાળો ઘરે છે તો સારી વાત.
એટલે તે હેડ્યા તો છો પણ
હું આ લોટો ભરવા જઉં છું પોણીનો.
હા એ દસમન પોણી પા હું એ મોનતા જ છે ને હું કોઈ એમાં પોણી ભરવા હેડ્યા છે.
હવે તમે મારે થોડું કોમ છે પેલા.
હેડી છે પણ તમે થોડો છોકરાને હાકામ રાખો, તમારે હાકામ નહીં રહ્યો.
હા અરે છોકરો તો મારો હાથા હાકામ છે યાર, ભણવા જાય છે, કાયમ વાત કરે તો.
અરે અમે તો તમારે હારા હાર દિન કથા નકા વળી પર જા જંતર વગાડ તમે પીવા શીખશી ખોટા પાછા.
છોકરે મારા બેટે એવું બગાડ્યું છે ને મારે, પણ આને હવે ચમચમ સાવું કરવું મારે. આ ભમરાળો જતો રહે સારી વાત છે હવે. લ્યો હાથીભાઈ મારે થોડું કોમ છે.
એટલે હારો હેડો દાદા, અમે બીજું શું મારો કાળિયો મનતો નહીં અમારે કેવું તો અમે અમે એટલે ખોટું બોલતા હશે.
લ્યો હાથી, હવે છોકરા આવતા હશે, મારે આ થોડું તેલ લેવા મેલવો છે ને થોડુંક આ ડૂબું પાવું ભરમું હો.
હો હો એટલે બાવળી એમ તેલ પડાવ મેલ દો હારું હેડો.
એટલે કો બાવળિયા બાવળિયા ચેમ કરે તું? કોઈ વળગ્યું તે ભૂત એમ તો તા બરણી લઈને જા ને, લે મારે તેલ લાવજે.
અલા અહીંયા ઘણો ખોલ્યો તેલ નો હમણાં નવો. હો હોય અરે બહેણી નહીં ઓલી સરું
સરુડી લાવરી, સરુડી લાવરી.
એ છોકરો આવે એટલે પૂછશું સરુડી નહીં, હું તો કોઈ માટલું લાવરો.
લેટ ક્યાં ઘોણો છે હેડ
એ છોકરાને પૂછ્યું, છોકરો ઘણો જ બેઠો છે.
લેટ દી અને તો
અરે મારું એની શું કામ છે? તમે એટલે મેલો તો ભય મેલો, તમે ભય મેલો.
લાલ્યો તો તું તેલ કર્યું કરે, મારે તેલ થઈ રહ્યું છે, રાતની વાત નથી.
પણ છોકરો આવે ને એટલે સરુડી મેલ દઈએ બાવળી એમ ઘણો છે.
હા
રેડી?
સારું હેડ, તો મારો છોકરો તો નથી એવો, તું હેડ હવે.
હા હારું હેડે તો જબ્બર હળગાય બેઠા ને આજ તો છોકરાના મોર ભગાઈ નાખવા દે.
હા
મને માવડો કે તમ તાર થતા રહો, અમે બધું કરશે. ભાળી જાવ શું કરે હી એના બાપ હોમે.
મારો બેટો કાળો મોટો ભમરાળો, મારો આ પોણીની સરોળી મગાઈ કે અહીંયા તારા બાપી તેલ કર્યું છે બાવળિયામાં, આ પોણી પીવાનું બગડાવે છે ભમરાળા તેમાં કાળ મોટા બાવળિયા ભણે છે છોકરો. મારા છોકરા હોશિયાર છે, પણ છોકરા તો પૈસા વાપરી નો છે પીના બીના બધા. હવે આને જેમ જેમ સાવો કરું ગોમમાં સાવો છું હું. મારું હવે ઝવેરાની વાત કરવી પડશે આર્યા, તો મેળ આવશે. આ છોકરી કાળો કેર કરીને હશો છે હવે.
હે હું અત્યારે મારે ગોતવું તો પડશે કોક. આવતા હશે નેહલથી આવે તો આ બાટી આવશે, બે ત્યાંથી આવે. હજી આ સાડા પાંચ સો વાગવા એને આયા ને હજી બધી ઘરે અને કે હું ભણવા ગયો છું. જ્યાં ક્યાં ની કાંઈ રહી મને ગોતીને ગમે મારે લાવવા જ પડશે. હા આયા ને. એટલે કે ગયા છોકરા આમથી ક્યાંથી આવે છે?
ભણવા ગયા હતા મુન.
એટલે હોય છે નેહલ નેહલ તો હોય છે. એ
આ તો ખેમજીબાન છોકરા કઈ કઈ અહીંયાથી હેડો સ્ટેશન સામેથી.
છે છે ખામજીબાન છોકરો.
ખેમજીબાન છોકરાને નહીં ઓળખતા?
એટલે એ જે તારા બાઈ ખેમજીબાન છોકરા અહીંયા તને હેડવાન કીધું હતું.
એ કઈ કે એને પૈસા વપરાય હતા.
એટલે ચમ અહીંયા હેડે તું?
એ કે કે હેડો આપણે દોસ્તાર છે ને મારો.
એટલે તારા દોસ્તાર છે, તારે ઊભી વાટી ઘરે આવવાનો છે, ગુડાવાનો છે. હવાની વાત વાટીને બેઠો છું.
પણ એ તો મને કે કે અહીંયાથી જ હેડો, મારે ચડી ગયો હતો.
અને આ દોઢ કલાકથી તને સાડા સુધી નથી સુધી શું કરતો હતો?
એ અહીંયાથી કેટલી વાત હેડતા આવે છે, ના સાયકલ લઈને ગયા તો
એટલે હમણાં સાયકલ લઈ આવેલો જવાય ને. અને શું કરતો હતો બાવળી એમ હોય?
હેડો. કોણ બાવળી?
આ બાવળી એમ તો બેઠો હતો ને.
મને નહીં ખબર.
એટલે બેઠો હતો ને બાવળી એમ
ભણવા ગયા ને તમે હોય એક તો તો ભણવા ગયા
જે ભણવા ગયા હતા? આ બાવળી એમ તો મને બેઠો જે જે ભણવા ગયો હતો ચીને હાલમાં
ન્યામાં નેહાલમાં ગયા તા ભણવા.
હવે જે દિન તો જો એમ તો ભણવા બેઠો હતો ને બાવળી એમ.
ના આજ તમે કોને કીધું આવું?
અલે હાથી બાકી હતા મને કે મેં નાખણી બેઠો ઓલા બેઠો તો બાવળી એમ.
હાથી બાદ જૂટા થતા આજે.
હા તો બોલ, હા તો બોલ, હા તો બોલ, હા તો બોલ,
એટલે આ તારી હવે કેવું પડશે. હાચું હાચું.
શું હાથું ચમ શું કરતા હતા?
બે બેઠા હતા અમે. કેમજી બાન છોકરો લઈ ગયો તમે કે કે હેડ આપણે પડી કે ખાતા
ચમ ક્યાં લઈ ગયો ખેમજી છોકરો? હેટ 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 ખેમજી બાકન હેટ, ખેમજી બાકન હેટ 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 ખેમજી બાકન હેટ હેટ.
કે
તાર તો તારા હમણાં હજીભાઈ આનો રોડ પૂરો કરીને રહેવું છે. ભણવા મેં નથી કાયમ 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 ભણવા મેં નથી કાયમ જોવો ધંધો કરે.
પણ ઈ મન લઈ મન ઈ લઈ ગયો તો કે કે હેડ આપણે પડી કે ખાતા.
ક્યાં લઈ ગયો તો? એટલે કોક તો કે હેડ આપણે કુવા પડવા પડવા જવાનું.
પણ દોસ્તાર ને કેવું પડે ની પા પડી કે ખાવા કે તમારે મારે જવું ના પડે
એટલે તારે પછી એની એની લાલ છે, પડી ગઈ લાલ છે કેમ, પડી ગઈ લાલ છે કેમ?
તો તમે પૈસા નહીં આવતા એક રૂપિયો વાપરવા.
હેડ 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 મેં તને લાવ ખેમજી બાકન પૈસા લાવ હેડ.
તો પેલો કાળો મોટો ભમરાળો જાડિયો હાથીડો બોલી ગયો, ચેટલો આ ભમરાળો ચેટલે રહ્યો? આજ તો આવા છે હમણાં. ઓહો ભળો બોલ્યા, આજ તો ભળો ભણીને આવે રહ્યા, નેહાલી થઈને આવે છે. હવે આમ મને આમ કોઈ ગર્યો રહેતો નથી. હું આવ્યો આજ ઝાપટો કેવું કરો? ક્યાં હતા? એટલે મોડું કર્યું ભણવા ગયો હતા તો ચમ મોડું કરીને આવ્યો?
ચમ ભણવા ગયો તો આજ મોડું તે દોસ્તાર દોસ્તાર જોડે ગયો તો,
એટલે નેહાલમાં ગયા હતા કે નેહાલમાં ગયા હતા કે બીજે ક્યાં ગયા હતા?
નિહાલમાં ગયો તો. ચમ
તો પેલા તારા બાનો ફોન આવે છે કે ભણવા નથી આવતો ચાર દાડે, ક્યાં જાય તું?
હું ભણવા જાઉં છું.
હા શું બોલ, હા શું બોલ, હું બેસ.
હા તું બસ ભણવા જાઉં છું.
હે તારા બાના ફોન આયા કે કે ત્યાં પૈસા ને પૈસા ક્યાં મેલ્યું બધું સાહેબ નો તારે?
ચેના ફોન આયા? ફોન ચેના આયા? એ તો ખોટી વાત છે. હું કાયમ ન હું કાયમ ન ભણવા જાઉં છું.
એટલે કે ચાર દાડે છોકરો ભણવા નથી આવતો. માવડ આ જુઓ તમે, આ આ જો આ બનાવી જુઓ તમે, કાયમ જો છો ભણવા.
કાકા થાપુ નહીં છોડવાની.
પેલા સાહેબ ભાઈ ના ના પાડે કે ચાર દાડે આવે જ નથી.
હું તો કાયમ ન જાઉં છું.
તું હાચું બોલ, હાચું બોલે.
હા
આ પૈસા તું લઈ જાય કાયમ બહેન હોવાની કેમ મિલ્યા?
ઈ
અને તે આ ફી કેમ નથી આલી હતી સાહેબને?
ઈ તો કાકા ઝવેરબાનો છોકરો માર જોડે પૈસા લઈને જતો અને કે આપણે પડી કે ઝવેરબા હાર્યા.
કેમ મિલી? કીયા ઝવેર બા?
એને છોકરો મને કહેતો કે આપણે હવે ભણવા નહીં જવાનું અને કે આપણે પડી કખન પાર્ટી કરે મોજ કરે.
હા, એટલે તું આટલો હોશિયાર થઈને આવું કરે તારે? હે શું?
ઈરો મને કહેતા હતા કે આટલે આપણે ન ભણવા જાવ.
અને પૈસા કેટલા વાપર્યા તે હિસાબ કર્યો છે?
ઈ તો વાપરી નાખ્યા.
પસાન હોન બહીન લઈ લઈને જાય કાયમ.
ઈરા એનો ઈરો મને વપરાતો હતો.
અને ઈ ઝવેરાનો છોકરો લઈને આવતા પૈસા
હમ રૂપિયા નહીં.
તો તમે ડફોળ બને બને તમે કાંથી વપરાયા છે ને?
હમ ઓવે
હે હડો હડો અહીંયા તમે આ ઝવેરાની આવી બને છે બેન બોધવાના લેબીડા પાછા મને તો નહીં મેલું. આ જુઓ કે કોક જોવે તો કે ડોક્ટર કેવો વળગાડ્યા છે, ભણવા હેડ્યા છે ગામમાં. હડો તમે. એટલે આ તું આટલો હોશિયાર આવું કરે ને તારે? હે શું શીખવાડાઈ રહ્યો?
મને ઈરો
એટલે આજ તો શીખવાડવાનું કે પાછું હેડી.
એટલે આ તડકો ખૂબ ગયો પરો છે તાર તો. એટલે હાથીડા હાથી ડાયરેક્ટ ગયો ને.
અલ્યા હોવે હોવે
એટલે ચમ તાપનો શું છે તાપનો ફર ફર કરે છે?
કેમણા ગયા હતા
એટલે હું તો બહાર ગામ ગયો તો, આ જગ્યાએ કોમ હતું, હગું હતું, એ ગયો તો.
કેમણા વળી ગયો.
તું ચમ તાપનો રખડે છે?
અલ્યા કોઈ નહીં, શું કરે ઘરે બેઠા હતા હવે કોકના છોકરાને વર રાખે.
જેના છોકરાને સ્વચ્છ રાખ્યો તને તો તો શું છોકરા ત્યાં તારે ક્યાં છોકરા છે?
ના રે લ્યા છોકરા બગડતો આવતા ભાલે હતા એમ કે છે મારે ના બીજા ગામમાં છે કે ઘણા ને.
ગામમાં તો ઘણા નથી, એટલે તારે શું લેવા જવા?
અલ્યા કોઈ નહીં એમ હતું, હું મારા ક્ષેત્રમાં આવતો હતો, આ ઝવેરા ને ખેમાન છોકરા ભણવા, હા હોવે હોવે ભણવા મેં અહીંયા મારા હું બેઠા બેઠા બાવળીએ હું રસ્તામાં પડ્યા પડી ગયો હોય મારા ક્ષેત્રમાં રસ્તામાં જતા.
હા હા હા, ઝવેરો નાખે એમ જે હોય પણ કેવું તો ને એના બાપને.
એટલે હું તો ગયો તો છોકરા કે અમે તો એક્સપેરિમેન્ટ કરવા આવ્યા છે સાહેબ કરવા મળ્યા છે.
હા,
એને કીધું ના ના કે અમારા છોકરા હોય નહીં, અમારા છોકરા તો ભણે છે ને પહેલો નંબર લાવે છે. તો કીધું હશે.
અલ્યા એ તો તને કહું, ઝવેરિયાનો છોકરો ખરાબ છે અને પેલા ખેમલે તો મોઢા સડાય છે, એમ મોઢે માજે પૈસા આલ્યા કર્યા છે તો એ તો ફાટીને ધવાડે જ જવાના છે.
અરે આટલા આટલા પડી કે ઢગા હતા અહીંયા તો.
એને હાલ ના હોય
તો બા શું કે અમે તો અમારા પૈસા ઘણા છે કે શી કરો અહીંયા બેઠા હતા મેં જોયા એટલે
તો તો ભણવા તો છે કે રહી. એ એ તો હવે એની એનો એનો વિષય આપણે શું લેવા જવા? હે, એનો એ હાસી નાસી બગાડે છે, બસ આપણે કોઈ માથે નહીં લગાડવાનું.
આપણે ફરજ હતી. મેં તો રિંગ કી આવ્યો ભાઈ કે આવું હતું તો પછી.
હેડો હેડો કેમ દી કર હેડો તમે.
મને તો એ છોકરા બગાડ્યો.
ઓય તમારા મોર હુતરી જાય એવું કામ છે. આ પાલે આવે ખેમજી છોડે છોડે આ પાલે એટલે એ ભાઈ તાર છોકરો છે તો મેલા કાંઈ ભણવા કે રખડવા?
ઓમેટ ઓમેટ સોયડા હેડ તું. ભાઈ ભણવા જાય અરે છોકરા હે આ પૂછ, આ ભણવા ભણવા જાય સાહેબ નો ફોન આવ્યો હતો ચાર દાડા કે ચાર દિવસથી ભણવા જ નહીં. તારા છોકરાનું કીધું મને બે બે નું કે ચાર દાડે ભણવા નથી આવતા.
ક્યાંના છોકરા? તો પછી આ તો આ જેમ ભેળા થઈને બાવળી બેસે છે.
હવે હું નહીં બોલો, હવે હું નહીં બોલું, તું બેન પૂછ પેલો પૂછ.
એ ઓમાય શું કરતા લ્યા તમે બાવળી એમ?
બાળિયમ અમે ભણવા છે બાળિયમ છે શું કમજો બાળિયમ શું કમજો પણ
તો બાવળી એમ જ્યાં હતા ને બેઠા હતા બાવળી બાવળી બેઠા બેઠા શું કરતા? હા તો બોલ, હા તો બોલ, ચમ ચમ પડી કે લાયા હતા?
પડી ખાતા હતા. પૈસા થી
અરે હા તો બોલ, હા તો
અત્યારે તારા પૈસા
પૈસા તમે આલ્યા હતા.
પડી કે ખાતા હતા.
કોઈને પૈસા આલ્યા હતા?
આ હું આ પૈસા લઈને આવ્યો તો કાયમ, મને તો ખબર જ નહીં કોઈ.
અરે તો ખેમજી તમે છોકરો બગાડો છો?
અલ્યા પૈસા કે કે સાહેબ મગાયા હો બહે અને કાલી બહી પરમ દાડે પસા પેલ દાડે હો લઈ ગયો.
હા ચીએ સાહેબ? હા તો પછી તમારો આમ છોકરાને પૈસા અલગ રહે ભણવા મેલો રખડવા?
હા અને આ તો સાહેબ નો ફોન આવ્યો ને પોત્રીસો રૂપિયા આ તો ધાડી ગયા પૈસા હો બહી તો પોત્રીસો રૂપિયા ફી પૂછ છોકરાને પૂછતો આને પોત્રીસો ફી.
હા હા અલા એ ફી ફી તે કોની વાપરી છોકરાની?
ના હું કે વાપરું
હે
તો કોઈને વાપર્યા પૈસા?
ના, આર્યો કાયમ નો માર જોડે પૈસા મગાવતો.
મને નહીં ખબર.
આર્યો
ના આ જૂઠો છે,
અને
આર્યો ખોટું બોલે,
આ પરે છે.
અહીંયા હતા હતા ઢગવાલ્યાથી પડી કે ના
આ ખોટું બોલે છે.
આ હું કઈ વાપરું તમારા કરતી કાંઈ પાંચ રૂપિયા લઈ ગયો છું.
આ તો મારા કાંધે પાંચ રૂપિયા લઈ ગયો છે.
હા હું વાપરતો જ નહીં પૈસા છે
તો આ કોણ મગાવતું પૈસા? લે આ વાળો ઝવેરભાઈ શું કેવું?
આરે પૈસા મગાવતો, મારા પૈસામાંથી ખવડાવતો.
કાકા તમારી સોગન
અરે મારી વખત ખાય મારી વખત ખાય બરાબર.
હે કોઈ ઉભા રહો, કોઈ ઉભા રહો બે.
લાગે લાગે.
હા બોલ, હા તો બોલ, પૈસા મગાવતો તો?
હે તમે આટલા પૈસા વપરાય?
મને હારું
ઓવે ઓવે
કેમ મગાવતો હતો?
મગાવતો પૈસા.
એ પૈસા કે કે વાપરશે આપણે ભેગા થઈ.
એ ઝવેરા, આ હો ભાઈ તો શો વાપર્યા, પણ પોત્રીસો રૂપિયા પૂછ,
હા, આ પોત્રીસો રૂપિયા. અલ્યા તે ફી કે વાપરી? પચીસો રૂપિયા હોય પોત્રીસો
ઈ પૂછ ઝવેરા તું
ફી તો પણ એની વાપરી છે.
કે વાપરી એને?
આ
કોને વાપરી છે? કાયમના માર જોડે પૈસા મગાવતો
પણી પણી કરીને
કાયમ પૈસા કાયમ ફોન ભાઈ લઈને આવ્યા હતા તું સાહેબે મગાયા છે, આજ તો પેલે મગાયા, નોટ લાવી છે.
કાયમ ને.
એટલે છોકરો તમે બગાડો છો ને
એટલે અમે જે બગાડ્યા ઝવેરા, તમે વળગ્યા છો. આ છોકરાને પૂછ, આ તો તને તને કોણ હાથી આવ્યા તો?
તો ટેણીએ પૈસા માંગે આવી જવાના. હા,
મેં તો નથી રોન્યું, હાથી આવ્યો તો હાથી તને કીધું કોઈ તો
આજે તો હરાજી બોલાવે આપણા છોકરાની.
હારો કહેતો કે તમારે પાકેટ ચોરીમાંથી પાકેટમાંથી ચોરીને પૈસા લાવવાના.
તમે એટલે હાલ ભણવાનો ટાઈમ છે તમારે, આ રીત બાવળી બે હતો રહેલા તમે બે ને.
મને તો પણ હારે લઈ જાય છે.
ના, હારો લઈ જાય કે પાકેટમાંથી તાર કાકાના
શું છે
હા, શું બોલ?
પાકેટમાંથી.
આહો
બા?
આ ભાઈ
શું છે
ઓહો ભાઈ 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 રામ
આ ભાઈ
આવરા શેના ઝઘડા
રામ.
આ અલ્યા આથી પછી પૂછો, કાલે છોકરા મારા બેટા અલ્યા એ બાવળી એમ પડીકો ખાતા હતા.
છે?
ઓથી ઘરેથી ભણવા મેલા હતા, ઘરેથી અમે ભણવા મેલા હતા અને બાવળી મારા બેટા પડીકો ખોય છે.
મને આ કે આ કેતો જ તો. હા,
અરે હો ભાઈ તો ઓખથી વાપર્યા ધાડી ગયા, પોત્રીસ પોત્રીસો રૂપિયા ફી વાપરી પડી બે મારે.
મને હાથી હમણાં જ કીધું, પણ એ તો તમારો ઓન છે ને, તમે હને પાડ્યા ને છોકરાને.
પણ મારા બેટા હને નથી પાડે. મેં કીધું સાહેબ ને હાલ છે પરી, સાહેબ ને ફોન આવતા.
પણ એટલા એટલા પૈસા તો ના લવરો છોકરાને યાર.
આ તો કાલે ફોન આવ્યો સાહેબ કે ચાર દિવસથી છોકરા ઝવેર ભાઈ તમારા બે આવતા નથી. મારા બેટું હું તો અશુભાનો
એટલે તમે આટલા આટલા પૈસા જે વાપરો લ્યા?
આ તો તમે ઓક એ દોઢ બેચ છે, પૂરા દોઢ
આ મારજી,
એટલે
બેચ અને પૈસા
આ કોકીબા મારજી પાછા
બોલે બોલે
વાપરે.
હારો પ- મને પૈસા મગાવતો માર જોડે કે આપણે પાર્ટી કરશે ને પડીકો ખાશે ને.
ભાળો
હવે તને કહું
હું નથી હું નતો
પાલટી કરે.
ને, આ તારો છોકરો એક નંબરનો ખોટ છે.
મગાવતો.
એટલે ચમ આ તો આ આગેવાનો પાસે મારી આબરૂ ઘટાડવા બેઠા છે.
ના ના, મેં નહીં કીધું યાર.
તો
ઝવેરા જે તું જે જે
આ વાપરતો
કોણ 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 કોણ
તને આ શું કહેતો?
લાગે
કે તાર કાકામાંથી પાકેટમાંથી પૈસા ચોરી
આ આ બધા ધંધા તું શીખવાડે આવા?
આ તો કરાવતો હતો?
આ ચોરી કરે
ના,
કોણ કરાવતો?
શીખડાવે.
મો ના મો આવું ના શીખડાવ
કોણ કરાવતો?
એ ઝવેરભાઈ
તમારે કહું.
એટલે
ઝવેરભાઈ
આ
મારી છોકરા નથી ખાય
આ સોગન ખાતે ચાર આવડ્યું?
આ આ આ
છે, એ હતી મારી છોકરા નથી ખાય છે.
એ ઝવેરા, આ આ શું કે આવું બોલ બોલ, આ
લાગે હવે
શું
કે કે પાકેટમાંથી પૈસા ચોરીને બાજરી વેચીને પૈસા લાવવાના તારે.
શું બટી બોલ.
એટલે તોય હાથ બોલાતા કે નહીં?
તમે આવા સંસ્કાર આલ્યા
હમણાં આલ્યો
હા, શું બોલો?
છે આવા?
પાછો.
મને એકલા મારી હોય માતા
અમે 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 ઝાર કહેતા તાર તો તમે છોકરાના ઉપર લેતા.
અલા તું તો આવું ના કરતો લે.
હે
મને ઓને શીખવાડ્યું છે.
મેં નહીં શીખવાડ્યું.
તમે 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 તમારો રોગ ખૂબ છે.
મારો બેટો ઓખથી આ તો મારે તો કોઈ ભૂલ છે ના કે હું સાહેબને ના આલું સાહેબ.
અરે ગોડ તોડી નાખવાની હોય.
એટલે આવું કરશો હવે?
ના.
અરે પઠાવાના પઠાવો
હે
એટલે આલો કે લ્યો કે આ તો અમારા છે નુગરે, પણ અમે તો છોકરા આલો તમને આલો વારો
લાવ દે. જો આ વાચા આવા ના બગડ્યા,
આને જે વખત એક વજે
જુદા.
આવા ના બગડ્યા છો, બાપનું નામ ખરાબ કરો છો.
અલ્યા મેં કીધું તું, મેં કીધું ને તાર તો કે મારા છોકરા કે પેલો નંબર લાવે.
હા, એ તો મને ખબર છે.
એટલે તો તો અમાર તો ગોમમાં તોય વ્યવસ્થિત છે.
આર્યા ને
આવો ભમ
હા હરાજી બોલાય
આ
જેવા થઈ રહ્યા બે બે
છે.
તો ઈ દા
નો ગોઈડને ભાઈ નાખે
અરે અભળો દા કહેવાય ને તોય તમે ચમચમ કરતા હતા અને તમારા છોકરાને મારા તમે તો મારા ધોકાની લઈને ચીડ્યો તો પછી
કોણ? એટલે કોઈ તો મન ચાર મેં ચાર કોઈ તને કીધું છે.
આ આ તો ઈ દાવાના જ છે.
એટલે કોઈ ના થોત.
તો પછી
આ તો આ તો મને હવે ખબર પડી છે.
મેં કીધું તાર મોને નતું
તમે તો કહો બાવળિયા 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 પડ્યા, છોકરા બાવળિયા ભણવા તો છે કે હે?
તો પણ એ તો હા શું કેતો તો આ બાવળી એમને પડી કે પડી કે ખોય છે બેઠા
તો
એ ભમરાળું તમે તો એટલે ભણવા જાવ તો
બેઠા.
તારે સોખી વાત કરવી પડે કે
શું કરો છો? હા એટલે
પણ તમે ચેમ મોનો એમ હતા?
તો સોખી તો પછી કોઈ સાયણી હતી, સાયણી વાત કરે.
ઉભો રહો.
હવે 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 ધંધા કરજો.
ના.
કજી નહીં.
કજી નહીં, કજી નહીં.
હે હા તો બોલે ને.
હવે એટલે ભણવા થાશો કાલે કાયમ?
હાલ હાલ એક હાલ ખેમાલ ખેમાલ હાલ હાલ
આવું આવું નહીં કરો ને હવે,
રાજુ કાકા.
હાલ હાલ બીજી હાલ, બીજી હાલ.
એવું નહીં કરો આવું તો હડો હવે, હડો
હેડા
એટલે હો હવે
બે.
અને
હેડ
મત મારો ખોટો.
જો આ તમને પેલું કહું છું, આવી રીતે છોકરાને
હા હા
જાતર ઘરે
હાને ના પાડવાનો.
ના પડે મારો કોક.
પૈસા આટલા આટલા હવે દસ પાંચ રૂપિયા હોય તો ગણાય, આટલા બસો બસો જેમ માજે એમ
જાતર તો ઘરે.
હવે તો હવે એક રૂપિયો દસ્યું ના આલો હું.
પૈસા ના લવરાય,
અલા સાહેબ ને ફોન કરીને આલા ભમરાળા.
હા
એટલે પણ એ નાકે ના આલો ને હવે શાળામાં મધ્ય ભોજન તો હોય જ છે બપોરે, શું કામ પૈસા આલો ખોટું?
જમવાનું બે ટાઈમ હવે હવે તો ઓમ ઓમ હવે શિક્ષા થઈ ગઈ.
તો પછી હવે તો દૂધ આલે ને હાલમાં તો ત્રણ ટાઈમ
હા
બધું હાલે છે.
આલે.
અને તમારા છોકરા નવાઈ ના છે, તમે પૈસા હાલો
ઝવેરા
આ તો છો છોકરે પૈસો માગ્યો એટલે આલ્યો પરો.
પરા. તમારો દાદો મેલીન જો છે થેલા ભરી ભરી
મારો કે છોકરા કે સાહેબ આજ તો હો મગાય બસ મેં કીધું અહીંયા આપણે ક્યાં ભણેલા છો.
આવા ગોડે લાડી ના હોય ભલા આદમી.
હવે તો હવે તો કાબુ વાત છોડો, દસ ફોસ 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 હોના નહીં આલો હું.
છોકરા છે કાબુ પોસવાના બસ ખીદામાં પડ્યા હોય એટલે ફાડી નાખો ખીદો.
હા એટલે એ તમે સીધો ફાડશે બરો મારો.
અરે ખીદો તો ખીદો ફાટ્યા શું તારા છોકરા ફાટીને જતા ખબર ન પડતી.
ના હવે તો છોકરાને શિક્ષા આલી ગયું હું તોડી નાખો.
આલી શિક્ષા.
હવે તમારે કોઈ પીવું કોપરો
અને કહીજો મિત્રો, આ તો એક અમે મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, બરોબર? અને બધા કોઈના છોકરાને પાંચ દસ રૂપિયા સિવાય વધારે ના આલું. આ છોકરો બીજાને બાપડાને પાંચ રૂપિયા મળતા નથી, અને આ તો બધા પૈસા વાળા છે, જેમ તેમ હાલે. આપણે આપણો વિચાર, આપણો પન્નો જોવાનો, બરોબર?
અને છોકરો ભણવા થતા થોડી ખટક રાખવાની.
ખટક રાખવાની,
હા
ખટક રાખવાની, બધાને ધ્યાન રાખવાનું કે આપણો છોકરો ભણવા જાય છે કે બહાર જાય છે કે રખડવા જાય છે, એની તમે
અને પોત
હા બસ એ બધું ધ્યાન રાખવાનું.
બધાને માહિતી મળે. રેડી
અને પોત દાડે પોત દાડે નેહાલમાં ઓટો મારતો રહેવાનો.
અને કોઈ બોલે એ મૌન રાખવાનું, અભળવાનું કે શું કે છે એ ફાટી ગયો, વધારે છોકરા ફાટી ગયા
અને આ ખીજો મારે વધાર્યું પર હું હવે.
સારું તો વધારે પડે હવે તો છોકરા ફાયદો.
વધારે.